નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના નવા રણસીપુર ખાતેથી ચાર ભેંસો તસ્કરો ઉઠાવી જતા ગામમાં ચકચાર મચી જવા પામ્યો છે. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરના નવા રણસીપુર ખાતે રહેતા રમેશભાઈ પોતાના પરિવાર સાથે ખાઈ પીને સૂઈ ગયા હતા. તે દરમિયાન તેમના ગામનું ગામમાં આવેલ મારવાડી અમૃતભાઈ નામથી જાણીતા તબેલામાંથી મંગળવારે રાત્રે આઠ વાગ્યાથી લઈ અને બુધવારે સવારના છ વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન કોઈક અજાણ્યા ઇસમો તસ્કરો તબેલામાં તારો ખોલી અને ચાર ગાભર ભેંસો તસ્કરી કરીને લઈ જતા ગામમાં સનસનાટી ફેલાઈ જવા પામી છે. જે પૈકી ફરિયાદી રમેશભાઈની ત્રણ ગાભર ભેંસો છે, જ્યારે એક દિનેશભાઈની ગાભર ભેંસ અજાણ્યા ઇસમો છોડા ખીલાથી છોડાવીને લઈ જતા વિજાપુરના લાડોલ પોલીસ મથકે તેની કાયદેસરની ફરિયાદ નોંધાઈ છે. જ્યારે આ પશુ ચોરીથી લઈને જે ગ્રામજનો હતો તેમાં ફફડાટની લાગણી વ્યાપી જવા પામી છે. આપણે તે પણ જણાવીએ કે અગાઉ પણ પામોલ ગામેથી આવી રીતે ભેંસો ચોરાઈ હતી. હવે રણસીપુર ખાતેથી ચાર ભેંસો, જેની કિંમત ત્રણ લાખ વીસ હજાર રૂપિયા છે, તેઓ તસ્કરો રાતના સમયગાળા દરમિયાન ઉપાડી જતા. આવા સમાચાર લઈને ફરીથી હાજર થઈશું, ત્યાં સુધી રજા આપો.